આ છે લોડાઈ ગામ અને અહીંથી આપણે જવા છે Shravankavadiya. હે નાઈસ.
હા.
અને આ લોડાઈ ગામ છે જો. અને આપણે આ રસ્તો છે Shravankavadiya. અહીંયા અત્યારે આપણે જઈ રહ્યા છીએ અમે દર્શન કરવા અને બ્લોગ બનાવવા બી જઈ રહ્યા છીએ.
હા. કેટલા? કેટલા?
એ અમે જતા હતા Shravankavadiya તો વચ્ચે એક બોરાની મસ્તની એવી બોયડી આવી જઈ અને મેં અંદર બોરા જોયા તો મને એવા લાગ્યા કે પાકેલા છે. આ તો તમને નહીં દેખાય પણ અહીંયા જો કેવા મસ્તના પાકેલા બોરા છે. તો અમને એમ થઈ ગયું કે હવે આ બોરા તોડવા થોડાક ઊભા રહી જાય ઘડી વારી. અને આયુષ્ય પેલો મુહૂર્ત કરી લીધું હાથ નાખીને. ઓહો
ઓ, એક નંબર બોરા હો, બાકી કઈ જ નો ઘટે બોરા.
હા એમ આપણો ઓલા ચમેલી બોર કે છે ને, આ એના જેવા બોર છે. પણ હવે અત્યારે અમે પાડવાની ગણતરી છે, પણ હું દારૂ હલાવીશ અને આવડા બે ત્રણ જણા ભેગા કરશે. અહીંયા જો
દાવરો
હા છે ને બોરા બધા પાકેલા. કારણ જો રોહિત તમે પેલો મુહૂર્તમાં હાથ નાખશે. હાલો રોહિત, ખાઈને પછી મને કહેજે ચીમશે
કઈ જ નો ઘટો.
આ અમારા કચ્છના બોરા કાંઈ ઘટે ખરા?
એમ, પણ ખાઈને તો કહો. હા તો ખાવાનું ચાલુ કરી દીધું. હા હા હે મારો હે મારો
એ મારો પતાવી.
જો એ વીણે છે, આપણે ખાઈ.
હા ઈ આના આ જો બોરા આના જેવા ચાઈ છે નહીં. મેં ઓલો પર ઢગલો કર્યો છે અને રોહિત બેઠ બેઠા ખાય છે. બોરા વીણવા જોઈએ જગ્યા જગ્યા મસ્ત ના છે નથી યાર.
આ ખાઈ તમે બોરા જો તો એક નંબર.
અને હું આ બોરા વીણી વીણી ભેગા કરું અત્યારે. અમે જાતા હતા દર્શન કરવા, બોરા અમને મળી ગયા એટલે અમે બોરા વીણવા ઉભા રહી ગયા છીએ. હાલો ખાવા. જય માતાજી. અમે જઈ રહ્યા છીએ Shravankavadiya. જે તમને અમે કહેતા હતા કે વચ્ચે લોડાઈ ગામ આવશે અને લોડાઈ ગામ પછી અમે Shravankavadiya. જે Shravankavadiya ક્યાં
મા બાપને બેને લઈને આવ્યા હતા.
આજે મા બાપને જે કાવડમાંથી લઈને આવ્યા હતા Shravankavadiya, તો અમે અત્યારે અહીંયા જઈ રહ્યા છીએ ફરવા. અને ઘરેથી અમે ફરવા તો નીકળ્યા હતા બહુ જગ્યામાંથી અને બહુ જગ્યામાંથી ફર્યા છીએ અમે. અત્યારે તમે જો કે રણની અંદરમાં ઊભા છીએ, કાંઈ તો કોઈ અડખે પડખે કોઈ ગામ કે એવું કાંઈ છે નહીં.
હજી ફરી જ છીએ.
અને હું આયુષ અમે આજ ત્રણ જણા બધી જગ્યાથી ફરવા નીકળ્યા, બધી જગ્યાના નોખા નોખા વ્લોગ બનાવ્યા છે અને બધી જગ્યાના અમે નોખા નોખા વ્લોગ નાખવાના છીએ. અમે એક હારે વ્લોગ નથી નાખવાના કે એક જગ્યાનું અમે એક જ હારે દેખાડશું નાખશું એવું નથી. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ Shravankavadiya, પછી આના બાદ જઈશું અમે મેકરણ દાદાએ. અત્યારે પહેલું એક ધામ આવ્યું હતું, એ ધામે જઈને આવ્યા અમે અત્યારે. એ હતું આપણે કયું માતાજીનું મંદિર હતું?
વાઘેશ્રીમાં.
વાઘેશ્વરી માનું મંદિર, એનો અમે એક બ્લોગ બનાવ્યો છે. અને અત્યારે અમે સરવણ કાવડિયાનો બ્લોગ બનાવશું, પછી મેકરણ દાદા જવાના, એ અમે બધા બ્લોગ બનાવવાના છીએ. અને આ બધુંય રણ છે. અને રોહિતે સ્પેશિયલ ગાડી આવી ઊભી રાખી છે કે થોડોક વિડીયો બનાવી લઈ અને પછી અમે આગળ જઈએ. અને હવે આગલું ગામ આવશે SarvanKavadia, એટલે અહીંયા જઈને તમને અમે દેખાડશું. ચાલો મારા વાલા મિત્રો બધાય, તમને આપણે વાત થઈ હતી અત્યારે કે SarvanKavadia જઈશી અને અત્યારે અમે આ SarvanKavadia અહીંયા અમે પહોંચી ગયા છીએ. હું, આયુષ, રોહિત અને તમને દર્શન કરાવશું અત્યારે સરવણ કાવડિયાના. આ એમની જગ્યા છે કે હાલો સરવણ કાવડિયાના દર્શન કરાવું. હાલો
અને આ કૂવો છે, એ કૂવામાં અહીંયા નાવા આવે બધા વ્યક્તિ. તેમના જે એમ કે પાપ કે દુઃખ કે એ હોય, એ સરવણ કાવડિયાની એક આ કૂવો છે.
આપણે નજીક જઈને તમને કૂવો દેખાડું. ચાલો.
એ કૂવો એમ કે અહીંયા નાવા આવવાનું ને કપડાં અહીંયા મૂકી જવાના, જે પહેરેલા આવેલા હોય અહીંયા નહીં ને મૂકી જાય એટલે એમ કે એના જે દુઃખ હોય કે એ બધા પૂરા થઈ જાય.
અને જે રોહિતે વાત કરી કે કપડાં જે આ કણે નાવે છે એ જે કે કપડાં બધા અહીંયા આઈને અહીં મેકીને હાલ્યા જાય છે તો એમના દુઃખ દર્દ બધા દૂર થાય છે એવું કહે છે. આ બધા એમના કપડાં અહીંયા કણે પડ્યા છે બધા. જો કે આની બધાની એવી માનતા છે, એવી શ્રદ્ધા છે કે આ કૂવાથી નાવાથી અહીંયા નહીં અહીંયા કણે જે કપડાં હોય જે પહેરેલા એ આ કણે મેકીને વહી જાય છે. અને આ કણે અત્યારે એટલા કપડાનો ઢગલો છે કે વાત ના પૂછો. આ બધા દેખાય છે પહેરેલા લુગડા જ છે જે નહીં નહીં અને પછી મેકીને હાલ્યા ગયા છે, ઘેરે નથી લઈ ગયા. અને જે તમને કૂવાની વાત કરું તો એ કૂવો હું તમને દેખાડી દઉં. આ રહી.
આ કૂવો જો કે હમણાં પેલા વચ્ચે ખુલ્લો હતો, હવે જારીથી પેક કરી નાખેલું.
અને આ કૂવો જુઓ, પાણી આનંદ આટલું આટલું રહેશે કે પછી ઓછું થાય છે?
ના, પાણી આટલું આટલું જ છે.
આ કોઈ આનંદ નથી, કોઈ મોટરથી પાણી ભરવામાં નથી આવતું કે નથી કોઈ જાતનું, બરાબર. આ આના અંદર એક કુદરતી યાની કે એક સત સત કહેવાય. આ સતને હિસાબે આ કૂવાની અંદર પાણી ભર્યું રહે છે. આ સાચું ખોટું? આ
મારે બંને કે ખોટું કોઈ
એટલે આ તો અમને તો જો કે ઇતિહાસ નથી ખબર, પણ આ રોહિતે મને અમને કીધું કે આ કૂવાની વાત આવી છે અને જે બાજુમાં બધા કપડાં એમના મેકા છે, તો એવું નથી બાજુમાં અહીં કપાવું એટલે કપડાં પડ્યા છે. જો જે જે જેને પહેરી પહેરી અને મેકી મેકીને જે વયા ગયા છે એ આ. અને હું હવે તમને દેખાડું સરવણ કાવડિયાની જગ્યા. આ બધી એમની જગ્યા છે. સામે એમનું મંદિર છે, આપણું મંદિર છે. પણ આ પહેલાં જતા પહેલાં હું તમને સરવણ કાવડિયાના એમના દર્શન કરાવું. હાલો, અને આપણે SarvanKavadia
આ પ્રસાદી પાઠ
અને આ મંદિર છે Shravankavadiyaનું.
નહીં, એ તો નહીં, નારિયેળ નહીં, નારિયેળ ના લેવાનું હોય. આ પ્રસાદ હોય ને એ લઈ હો. નારિયેળ અર્પણ ના લેવાનું હોય અત્યારે. ઓ નારિયેળ લેશું આપણે, બીજો નારિયેળ છે ને.
સમાધિ
એ તો અહીંયા વધારવાનું હોય, આમ જે જે કરવાનું હોય ને
એમના બાપા, એમની માતાની.
અત્યારે આપણે એવું નહીં કરવાનું.
આ સમાધિ છે એમની માતાની છે શ્રવણના, આ એમના પિતાજીની છે અને આ શ્રવણની છે આ સમાધિ. આ ઇતિહાસ આઈને થઈ ગયો,
હા, ઇતિહાસ અહીંનો જ.
આઈનો જ છે ને, અહીંથી પછી નથી ગયા બહાર,
અહીં ના, અહીંથી ચેન્જ
એટલે આને એમની સમાધિ આ દીધી છે અત્યારે હાલની અંદરમાં.
અહીંયા જ દીધી. હા,
આપણે Shravankavadiyaની હાલની અંદરમાં જે અત્યારે Shravankavadiya જે કહે છે ને એ હાલની સમાધિ અત્યારે આપણે એ જગ્યાએ ઊભા છીએ, આ Shravankavadiyaની સમાધિ આગળ. આ એમની કાવડ છે જે સમાધિ અહીં થઈ ગઈ છે એ.
બે હજાર છવ્વીસ.
અને અત્યારનું આજનું બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે અને અમે આજે નવા વર્ષના દી અમે પગે લાગવા આવ્યા છીએ, બધે ફરવા આવ્યા છીએ અમે. અને જેટલો આપણા ઇતિહાસની ખબર છે અને રોહિતની ઇતિહાસની ખબર છે કે આ રિયલ ઇતિહાસ સાયન્સ જે Shravankavadiyaનો થઈ ગયો છે.
ને હજી બાપુ ભેગા થાય તો આપણે બાપુને થોડીક વાર બેડાવી.
અને હજી બાપુ ભેગા થશે એટલે બાપુ ભેગા અમે વાત કરશું થોડીક કે કે આ જગ્યાનો ઇતિહાસ શું છે, Shravankavadiyaનો ઇતિહાસ શું છે.
બાપુ ઓળખે તો છે.
અને આ જે Shravankavadiyaની જગ્યા છે બહુ મસ્તની બનાવી છે. જો ચારે બાજુ માણસો દર્શન કરવા આવે છે, પણ અહીં કણે આ તો કહે છે કે રિયલ થઈ ગયેલું છે, Shravankavadiya આ જગ્યામાંથી આવી ગયા અને અહીંથી પછી ક્યાંય ગયા નથી, એટલે રિયલ જગ્યા છે. અને હમણાં બાપુ ભેગા થાય એટલે તમને આપણે એમને થોડીક પૂછશું આ Shravankavadiyaનો ઇતિહાસ, પછી જાણવા મળે. અને જય માતાજી. અને અમારો આજે Shravankavadiyaનો બ્લોગ છે એ અમે અહીંયા અમારો પૂરો થાય છે. અમે હવે અહીંથી જશું આપણે મેકરણ દાદા. અમે અત્યારે અહીંયા જવાના છીએ. આપણે Shravankavadiya આવ્યા, દર્શન કરાયા તમને બધાને, અને હવે આપણે મેકરણ દાદાના દર્શન કરવા જવાના છીએ. હવે અહીંયા વિડીયો બનાવશું આપણે. એક એક વિડીયો જે Shravankavadiyaનો તો બની ગયો. તમે જે સમજ્યા કે રિયલ Shravankavadiya અહીંયા આવી રોકાણા હતા અને જે એમની સમાધિ છે એ રિયલ છે. જો બાપુ આગળ અત્યારે બાપુને થોડીક મજા નથી એટલે એમને થોડોક અમને ઇતિહાસ ના આપ્યો, પણ અમારી પાસે જૂનો વિડીયો પડ્યો છે બાપુનો, એ વિડીયો અમે નાખશું અને એ અંદર તમને દેખાડશું કે બાપુ શું કહી રહ્યા છે, શું નથી કહી રહ્યા. હશે વિડીયો તો નાખશું, ને કે પછી આ વિડીયોની અંદરમાં જે તમને આટલું સમજવા આવ્યું, જેટલું મેં તમને કીધું એટલું તમને સમજમાં આવ્યું એ સાચું છે. કારણ કે Shravankavadiya અહીંયા થઈ ગયા છે કચ્છની અંદરમાં. કયું ગામ છે આર્યું?
હા, એ છે.
આ રણની અંદરમાં ગામ છે આ. અહીંયા કોઈ ગામ નથી, ખાલી એક શ્રવણ કાવડિયાનું આ જે રોકાણા હતા ને એ છે, જે અહીંયા કણે એમની સમાધિ થઈ ગઈ એ છે. બાકી કોઈ ગામ નથી. ગામ તો અહીંથી લગભગ પાંચ સાત કિલોમીટર જેવું દૂર છે. અને આ ઠેઠ રણની અંદરમાં એમનું જગ્યા છે અને અહીંયા કણે શ્રવણ કાવડિયાની જગ્યા થઈ ગઈ છે, બરોબર. એટલે હવે નેક્સ્ટ બ્લોકમાં તમને દેખાડશું. જય માતાજી.